ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા જિલ્લામાં પ્રોહિબિશન અને જુગારની અસામાજિક પ્રવૃત્તિઓ સદંતર બંધ રહે અને જિલ્લામાં કાયદો તેમજ વ્યવસ્થા જળવાઈ રહે તે માટે આપેલ સૂચનાના આધારે ભરૂચ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર MP વાળાના માર્ગદર્શન હેઠળ police sub inspector RK Torani સહિત સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વરના જૂના નેશનલ હાઈવે પર GIDC બસ ડેપોની સામે આવેલ હોટલ રોયલ ઇનમાં રૂમ નંબર 306માં હોટલના ભાગીદાર લતીફ અબ્બાસ મલેક બહારથી માણસો બોલાવી ભેગા કરી જુગારધામ ચલાવે છે જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી રોકડા 30,000 અને 6 મોબાઈલ ફોન તેમજ એક બાઇક મળી કુલ 80,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને જંબુસરના દહેગામ ચકલાફળિયામાં રહેતા હોટલના ભાગીદાર લતીફ અબ્બાસ મલેક, અઝીમ અયુબ બકસ, નઈમ ઇસ્લામ મદાફરિયા, મોહમ્મદ ઝેદ મોહમ્મદ વોરા પટેલ, મોહસિન કમરુદ્દીન દીવાન અને આસિફ ઉસ્માન મલેક, ઝાકીર અબ્બાસ વોરા પટેલ તેમજ સિદ્દીક રાજા મલેકને ઝડપી પાડ્યો હતો. જ્યારે હોટલના મેનેજર સહિત 4 જુગારીયાઓને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.